હાથમાં ન હોય મોટા.
જય માતાજી બધા લોકોને, welcome back to my another vlog. તો ભાઈ, આજે જવાનું છે થોડેક દૂર. હવે એમાં એવું છે કે ભાઈબંધનો ફોન આવ્યો હતો, તો મારા મિત્રને લેવાનો છે મોબાઈલ. એમાં પણ અત્યારે ઓફર થોડીક સારી એવી હતી એવું કહે છે એ. તો હવે આપણે જોતા પણ આવીએ તો આપણને ખબર પડે કે કેવી કેવી ચાલુ છે આપણે ઓફર અને એને કયો મોબાઈલ લેવાનો છે, એ પણ હું તમને આ વિડીયોના એન્ડની એન્ડની અંદર કહીશ. હવે એમાં એવું છે કે એને ઈચ્છા શક્તિ છે કેશોદ નહીં પણ કેશોદની બહાર, મતલબ કે એ કે કેશોદની અંદર એટલી બધી ઓફર હોય નહીં નવા મોબાઈલ લઈએ ને આપણે. તો તો કહો તો ક્યાં જવું, તું ક્યાં અહીંયા જઈએ, તું કહેતો હોય તો તારા માટે એપલ લેવો હોય તો દુબઈ જઈએ. ભાઈ કે ના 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 ભાઈ, એપલ નથી લેવો. એટલે એને એપલ લેવો નહોતો. એને મને કીધું છે બે ચોઈસ છે, એક વિવો અને એક વન પ્લસ, તો બેમાંથી એક લેવાનું હતું. તો એના માટે અમે જવાના છીએ, પણ અમે લોકો જવાના છીએ જુનાગઢ, કેશોદને મૂકી અને કેશોદથી આગું ચાલીસ કિલોમીટર દૂર એવું જુનાગઢની અંદર અમે જઈ અને એનો મોબાઈલ નક્કી કરવાના છીએ. તો સારું, ચલો હું ચેન્જ કરી લઉં અને પછી નીકળીએ આપણે મારા ભાઈબંધના મોબાઈલ લેવા માટે. ચલો મિત્રો, તો ફાઇનલી હવે જઈ રહ્યા છીએ આપણે જુનાગઢ. તમને બધા લોકોને મેં પહેલાં જ વિડીયોની અંદર કહી દીધું, મતલબ કે ક્લિપની અંદર કહી દીધું કે આપણે જવાનું છે શું કરવા માટે જુનાગઢ સ્પેશિયલ. મારા મિત્રનું જે મોબાઈલ લેવાની ઈચ્છા છે, એ ખ્વાહિશ, એને ખ્વાહિશ જે પૂરી કરવાની છે. એનું કારણ તો જો કે એમ જ છે કે એનો જે જૂનો મોબાઈલ છે એ થોડો ઘણો બગડી ગયો છે. આ બધા લોકોને ખબર જ હોય કે આપણે કાં તો શોખથી મોબાઈલ લેતા હોય ને કાં તો જરૂરિયાતથી લેતા હોય, એટલે કે ટૂંકમાં કાં તો મરજીથી લેતા હોય ને ક્યાં તો આપણે મજબૂરીથી. તો હવે ભાઈ, અત્યારે મારા મિત્રના મોબાઈલ માટે અમે લોકો જુનાગઢ જઈ રહ્યા છીએ. જોકે વંથલી તો ટપાડી દીધું છે આપણે, હવે દસથી પંદર કિલોમીટર જેવું દૂર છે. તો ચલો હું તમને દેખાડું કે ત્યાં જઈને અમે કયા કયા મોબાઈલો જોયા. તો છે ને સૌથી પહેલાં તો આ કંઈક Oppo F thirty one pro એ પડેલો હતો. તો એની અંદર ભાઈ મેં ચેક કર્યું, ડાયરેક્ટ ટાઈમર જ આવી ગયો અને આપણો ફોટો પાડી લીધો. એ તો કરવાનું જ, બીજું કંઈ કરો કે ના કરો પણ આવી બધી વસ્તુ કરવાની જ, એમાં મજા આવે. <laughs> તો એ બધી વસ્તુ કમ્પ્લીટ કરી. આ બધા મોબાઈલ પણ ઓફરમાં જ હતા. પછી મેં મારો વજન ત્યાં કરી લીધો અને પછી આપણે ત્યાંનું કામ પૂરું કર્યું હતું. હવે હું તમને લાસ્ટમાં અપડેટ આપી, મારી જે ક્લિપ નાખીશ ત્યારે, કે શું કામે શું કામે તો ન કહેવાય પણ એ મોબાઈલ લેવા ગયા હતા તો એ મોબાઈલનું લાસ્ટ અપડેટ શું આવ્યું અને કયો મોબાઈલ અમે ફાઇનલ કર્યો.
એ આખે આખી ડિટેલ હું તમને લાસ્ટ ક્લિપની અંદર પણ આપીશ. અને ત્યાં અમે ખાલી મોબાઈલ જ નહીં, એના સિવાયની કેટલી બધી વસ્તુ જોઈ. મારા હવે તમે લોકો જે લોકો જોતા હોય મારો વિડીયો, એ લોકોને મને કહેજો પર્સનલી કે આપણે જે એસી લેવી હોય ભાઈ, તો એસી ઉનાળામાં લેવી, ચોમાસામાં લેવી કે પછી શિયાળામાં લેવી? અને મને કેટલાક રિવ્યૂ એવા મળ્યા છે કે શિયાળામાં લેવી જોઈએ, કારણ કે ત્યારે ઠંડી હોય તો ત્યારે પ્રાઇસ ડ્રોપ હોય. તો હવે આ વસ્તુ સાચી છે કે શું છે? કારણ કે આનું મેં પ્રેક્ટિકલી મેં જોયું નથી ક્યારેય કે જો ભાઈ મેં ઉનાળાની અંદર એક એસી અને એનું મોડલનો ભાવ જાણ્યો અને પછી શિયાળામાં પણ એ જ વસ્તુ, મતલબ કે એ જ મોડલને એ જ કંપનીનો ભાવ જાણ્યો. આવું મેં કર્યું નથી. જો મેં કર્યું હોત ને તો મારી પાસે પ્રોપર ડિટેલ હોત કે ભાઈ ઉનાળાની અંદર આ મોડલનો ભાવ આટલો છે અને શિયાળાની અંદર આ મોડલનો ભાવ આટલો છે અને તહેવારની અંદર આ મોડલનો ભાવ આટલો છે. જો કે આવું કરવું તો જોઈએ, પણ તોય મેં તો કરી ન થઈ ગયો, હવે ભૂલાઈ ગયું તો ભૂલાઈ ગયું, શું કરી શકીએ. તો જે લોકોને ખબર હોય એ લોકો ખાસ કરીને મને આ ઇન્ફોર્મ કરજો. તો આહા થકવી દીધો પણ બાકી એ હું ઘરે આવ્યો એને પંદર વીસ મિનિટ જેવું થયું હે. એટલે વિચાર તો હતો કે ડાયરેક્ટ આવીને જ વિડીયો બનાવી નાખું, પણ નાનું મોટું કામ હતું તો એ કામ પતાવ્યું અને પછી ઘરે આવ્યો અને ચેન્જ કર્યું ને પછી હું કહું કે હવે વિડીયો બનાવી નાખીએ આપણે. કે એમાં એવું છે કે હવે એ ભાઈએ છે ને નક્કી કરેલો છે મોબાઈલ, એ છે વન પ્લસનો નોર્ડ સી સી ફાઈવ એવું કંઈક નામ છે, ખબર નહીં એટલું બધું, પણ છે નામ એવું જ, નોર્ડ છે વન પ્લસનું, એટલી મને ખબર. રેડી. તો એ અહીંયા લેવાનો નક્કી કર્યો છે, પણ એમાં પ્રશ્ન એ હતો કે એને જે કલર જોતો હતો ને એ અત્યારે અવેલેબલ છે નહીં, તો હવે એ ભાઈએ બુક કરાવી નાખ્યો છે. હવે એ કીધું કે એક બે દિવસમાં આવશે તો પછી તમને પાછી રિંગ કરશે એટલે તમે આવી જાજો. પણ અમે ટોકન અત્યારે દઈને જ આવ્યા છીએ ત્યાં, એટલે જો કે લેવાઈ જ ગયો કહેવાય મોબાઈલ તો. તો હવે આ વિડીયોને આપણે ખતમ કરીએ છીએ, અને જે કોઈ પણ લોકો નવા હોય એ લોકો ખાસ કરી ભૂલશો નહીં, કારણ કે તમારા લીધે થઈ અને અત્યારે એકસો ને ત્રેસઠ વન સિક્સ થ્રી મારે સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો તમારા બધા લોકોને જેટલા પણ આ વન સિક્સ થ્રી છે એ બધા લોકોને thank you મારા તરફથી, અને આવી જ રીતના સપોર્ટ કરતા રહ્યો અને વધારતા રહ્યો, વ્યૂઝ પણ વધારો તો ચેનલ મોનિટાઈઝ થાય, બાકી ચેનલ મોનિટાઈઝ ના થાય. બધું સાચું સાચું કેવું પડે હો, એક તો ભોળો માણસ છું ને ભાવ, સીધો સીધા સાદા લડકા હું મેં, ક્યાં કર શકતા હવે. તો તમે ખાસ કરીને આ બધી વસ્તુ કરો, અને જે લોકો નવા આવ્યા છે બધા લોકો સબસ્ક્રાઈબ કરી નાખો. જોઉં છું આ વિડીયો પૂરો થાય ત્યાં લગીમાં કેટલા સબસ્ક્રાઈબર અને કેટલા વ્યૂઝ આવે છે. મળીએ આવા જ બીજા વિડીયોની અંદર. જય માતાજી.